મીરા, હવે કેટલું રડીશ? પ્લીઝ યાર, આવી ત્યારની રડે છે, રડવાનું બંધ કર.
શું કરું રોનક? આદિએ કેવું કર્યું ખબર તો પડી ને? બધી વાત કરીને મેં તમને. મને મારી એનો વાંધો નથી, પણ ફઈ સામે બોલવાની શું જરૂર હતી આટલું બધું?
તું સમજતી નથી. હવે તારો ભાઈનો સ્વભાવ તો સુધરે એમ જ નથી, તો પછી આપણે એનો રસ્તો કાઢીએ ને મીરા. ચાલ ને મીરા, આપણે ભાગીને લગ્ન કરી લઈએ, ચાલ ને.
પોસિબલ નથી રોનક, કેટલી વાર કહું? Thank you રોનક. કેવી રીતે સમજાવું કે મારી મા અને મારો ભાઈ મારો જીવ છે, બહુ વાલા છે મને એ લોકો.
અને હું મારા પ્રત્યે કંઈ નથી તને?
રોનક, આ ખોટો સવાલ છે કે તું મને વાલો છે કે નહીં, તારા પ્રત્યે લાગણી છે કે નહીં. રોનક, હું એમ નથી કહેતી કે તું મારા માટે ખાસ નથી, પણ એટલું જરૂર યાદ રાખજે કે પરિવારથી વધારે ખાસ કોઈ નથી હોતું. પહેલો દરજ્જો ભગવાનનો, બીજો પરિવારનો અને ત્રીજો કોઈ પણ વ્યક્તિને આપવામાં આવે ને એ જ સાચી હકીકત છે.
તારી બધી વાત હું સમજુ છું મીરા, પણ જો તું કહે છે કે તારો ભાઈ અને તારા મમ્મી માને એમ નથી, બરાબર છે? તું કહે છે કે તું મને પ્રેમ કરે છે, નથી તું એમને છોડી શકતી, નથી મને છોડવાની, તો પછી હવે આ વાતનો કોઈ તો નિવેડો લાવવો પડશે ને. એનો કોઈ રસ્તો જ નથી તો કંઈક રસ્તો કાઢવો પડશે. તો મેં તને ઇઝી સોલ્યુશન બતાવ્યું, થોડા દિવસ બધા ધમાલ કરશે અને બધું શાંત થઈ જશે ને એટલે બધા એક્સેપ્ટ કરી લેશે. આવું થતું જ હોય છે.
રોનક, હું ઈચ્છું છું કે જ્યારે મારો ભાઈ અને મારી મા હા પાડે ને ત્યારે આપણા લગ્ન થાય, અને મને ભરોસો છે કે એક દિવસ એ લોકો જરૂર સમજી જશે.
હા, પણ તો એક દિવસને જલ્દી લાવ ને, ક્યાં સુધી ખેંચશું, ક્યાં સુધી આવી રીતે દુઃખી થઈશ? મારાથી છે ને તારો આ ચહેરો જોવાતો નથી. મારે એ મીરાને જોવી છે જેને હું પહેલી વખત મળ્યો હતો ને, એ મીરા, જ્યારે એને જોતા જ ચહેરા પર સ્માઇલ આવી જાય ને, એ મીરા.
એ મીરાને તો હું પણ શોધી રહી છું. આ ઝંઝટમાં એટલી પડી ગઈ કે પોતાની જાત ભૂલાઈ ગઈ છે હવે મને. રોનક, મને ખબર છે કે મારા ભાઈનું વર્તન મારા પ્રત્યે ખરાબ છે, પણ સામે એવું ને એવું વર્તન જો હું કરીશ તો મારા મને એ લોકોમાં ફેર શું?
નથી કરતી ને તું ક્યાં એ લોકો જેવું વર્તન કરે છે? એ લોકોની નફરત સામે પણ તું તો એમને પ્રેમ જ આપે છે, માન આપે છે. ઘરમાં તું આટલો સપોર્ટ કરે છે, તું કમાય છે ને એ લોકો ખાય છે. આનાથી વધારે તો કોઈ ના કરી શકે, કદાચ એક દીકરો પણ ન કરી શકે ને એટલું તું દીકરી બનીને કરે છે. હું પણ આટલું સહન ન કરી શકું. હું જો મારા ઘરમાં આવી પરિસ્થિતિ હોય ને તો હું મારા ભાઈને અને માને કદાચ છોડીને ચાલ્યો ગયો હોય.
હમ ગુસ્સો તો આવે. ઘણીવાર એવું થાય કે આ પગલું ભરવું જ પડશે, ઘર મૂકીને જતું રહેવું છે. હા, પરિસ્થિતિઓ જવા નથી દેતી. છોડ ને રનક, હું શું કહું છું, હું આજે વહેલી છુટ્ટી લઈ લઈશ, આપણે હોસ્પિટલે જઈ આવીએ. આ ખબર નહીં હમણાંથી મારું માથું બહુ દુખે છે, ચક્કર પણ આવે છે ક્યારેક ક્યારેક.
સારું, તું ફ્રી થાય ને એટલે મને કોલ કરજે, હું તને ઓફિસથી પિક કરી લઈશ.
હમ ચાલ હવે.
નહીં, કોફી તો પી. તું જેવી ફ્રી થાય એટલે મને કોલ કરી દેજે. હમ હું તને પિક કરું.
ઠીક છે.
હલો, આદિ બોલે છે?
અને જરૂર નથી તમારા લોકોની. હા, હું તમને કહું ને, તૈયારીમાં રહેજો. આ એ કેટલા લોકો આવે છે પછી ખબર પડે. મને ફોનમાં ધમકી આપતો હતો, આવવા દે ને. હજુ કોઈ આવ્યું છે? એક મિનિટ, હા, શરૂ રાખજે. કોણ?
રોનક. ફોન કર્યો હતો ને મેં?
તારી આટલી હિંમત, તું ફોન કરીને મને ધમકાવતો હતો? છે કોણ તું? હે,
જો, હું વાત કરવા માટે જ આવ્યો છું. ફોનમાં ભલે ગુસ્સામાં વાત કરતો હતો, પણ મારે વાત કરવી છે, તો પેલા વાત કરીએ આપણે.
એકલો જ આવ્યો છે, બરાબર? હા હા, બોલ, શું કેવું છે? હે, શું ફોનમાં તું મને કહેતો હતો કે આ વર્તન તારું બરાબર નથી, બેન સાથે આવી રીતે વાત કરાય? હા, ધમકાવતો હતો મને. અરે મારી બેન છે, મને મન ફાવે એમ વર્તન કરું, તારે શું લેવા દેવા?
જો, ગોળ ગોળ વાત નહીં કરું, સીધી વાત કરું છું. હું મીરાને પ્રેમ કરું છું અને મીરા મને.
હા હા, ક્યારે થઈ ગયું? હે,
એનાથી તારે કંઈ લેવા દેવા નથી. હું તને એટલું જ સમજાવવા આવ્યો છું કે તું જે રીતનું વર્તન મીરા સાથે કરે છે ને એ યોગ્ય નથી.
અચ્છા, અને તું તું મને પૂછ્યા વગર મારી બેનને પ્રેમ કરે છે એ યોગ્ય છે?
જો, હું વાત કરવા આવ્યો છું, મારે મારામારી નથી કરવી, એટલે શાંતિથી વાત કર.
બોલે.
હાથ ઉપાડતા મને પણ આવડે છે.
અચ્છા, હાથ ઉપાડીશ મારા પર? હા, અરે જરાક વિચાર તો કર, તું કોની સાથે વાત કરી રહ્યો છે? હા, બે પગ પર ચાલીને આવ્યો છે ને, એ ચાલવા લાયક નહીં રહે.
મને ખબર છે કે
માણસો રાહ જોઈને બેઠા છે. ખાલી એક ફોન કરીને કહીશ કે આવી જાવ એટલે બધા ચોંટી જશે. સાંભળ, મને ધમકી નહીં આપતો બીજી વાર, અને બીજી વાર મારી બેનને મળવાની કોશિશ પણ નહીં કરતો. હા, પ્રેમ નામના શબ્દથી નફરત છે મને.
જો, માનું છું કે તું બહુ મોટો ગુંડો છે, હું તારી જેવો ગુંડો નથી.
હમ
હું સારો સીધો સાદો માણસ છું, પણ સારો માણસ જ્યારે ખરાબ થાય ને ત્યારે ખરાબ માણસ કરતા પણ ખરાબ થઈ શકે, એટલું યાદ રાખજે.
હમ આહા,
એટલે મને ગુસ્સો ન અપાવ, ગુસ્સો કરતા મને પણ આવડે છે, પણ મારામારી કરવી ને એ મારી આદત નથી, એટલે હું વાત કરવા આવ્યો છું.
ઘરમાં આવીને મારીશ. હા, તારી આખી ડિટેલ કઢાવીશ, તારા પરિવારના સભ્યો વચ્ચે તારી ઇજ્જત પણ કાઢીશ.
તારે તારે મારી સાથે જે કરવું હોય ને એ કરજે, આપણે જોઈ લેશું, પણ આજ પછી મીરા પર હાથ ન ઉપાડતો.
ચાલશે?
હું તને કહી દઉં છું, જો પ્રેમથી કહું છું,
તે મને ધમકી આપી હતી ને? હે, હવે તું જો મીરાની શું હાલત કરું છું.
તું મીરાને કંઈ નહીં કરે.
શું કામ નહીં કરું?
અરે બેન છે તારી, કઈ પ્રકારનો ભાઈ છે તું?
હા તો શું થઈ ગયું?
એક તો બેનના રોટલા ખાય છે ને ઉપરથી બેનની ઉપર હાથ ઉપાડે છે. તમે લોકો કઈ પ્રકારના માણસો છો? એ બિચારી તમારા લીધે થઈને મારી સાથે લગ્ન નથી કરતી. મને કહે છે કે મારા મમ્મી અને ભાઈને હું બહુ પ્રેમ કરું છું.
અચ્છા,
આવા ભાઈને પ્રેમ કરે છે?
વાત ત્યાં સુધી પહોંચી ગઈ છે, તું લગ્ન કરવા માંગે છે એની સાથે? તો એક વાત સાંભળી લે, એ આખી જિંદગી કુંવારી રહેશે, અમારા જ ઘરમાં રહેશે અને કમાઈ કમાઈને મને જ આપશે, બીજા કોઈને નહીં.
હા,
હા, સપના ભૂલી જાય એની સાથે જિંદગી જીવવાની.
તું તું ભાઈ છે કે કસાઈ છે? અરે એ તો થઈને જ રહેશે લગ્ન તો. હું એની
હા, પ્રેમથી ક્યારનો કહું છું, હા સારું મોઢું છે ને એને બગાડવું ના હોય ને તમારી વાત માની જા.
જો
ને સાંભળ, બીજી વાર એને મળવાની કોશિશ નહીં કરતો. મારો મગજ જાય ને એ પહેલા તું સમજી જા.
જો તું તું મીરાને કઈ
ગુસ્સો નહીં અપાવ મને. ફોનમાં બોલ્યો હતો ત્યારે જ મગજ હટેલો હતો, પણ તને સામે મળીને મને થયું કે આને ક્યાં મારવો.
તું મીરાને કઈ નહીં કરે. મીરા મીરા મીરાને તું કઈ નહીં કરે. મીરા ઉપર હાથ નહીં ઉપાડતો.
મીરા તો ગઈ હવે, મીરા તો ગઈ.
મીરા મીરા પર હાથ નહીં ઉપાડતો. જો
તો તારા પર ઉપાડું? હા, તારા પર ઉપાડું?
જો આ આ યોગ્ય નથી. હું પોલીસ કમ્પ્લેન કરીશ.
કમ્પ્લેન કરીશ તો જેલમાં જઈને પાછો બહાર આવીશ.
હા હા, હું પોલીસમાં
હા, બહાર આવીશ એટલે તારો વારો પાડીશ, તારા પરિવારના સભ્યોનો વારો પાડીશ, અને બાકી છે તો મીરાને તો પતાવી જ દઈશ. મારી નાખીશ એને, જીવતે જીવતી મારી નાખીશ.
એ તું મીરાને કઈ નહીં કરે તું. હું તને હજી કહું છું, મીરાને કઈ નહીં કરવાનું. હું કઈ કરી બેસીશ. મીરાને કર્યું ને તો હું તને નહીં છોડું.
બસ, મીરાને કઈ નહીં કરું, ચૂપ થઈ જા. આશિક, પ્રેમી, ઘાયલ, મીરાને કઈ નહીં કરતા, મીરાને કઈ નહીં કરતા, મીરાને કઈ નહીં કરતા. એટલે બંધા આવે. તું મારી વાત સાંભળી લે, આજ પછી ક્યારે તું મને દેખાતો નહીં, મારા ફોનમાં ફોન પણ નહીં કરતો અને મીરાને ફોન કરવાની કોશિશ પણ નહીં કરતો. હવે હું જોઉં છું કે મીરા તારો ફોન કેવી રીતે ઉપાડે છે. બહુ પ્રેમ કરે છે ને? અમારી બેનની સાથે લગ્ન કરીને બતાવ. તમારા બંનેના લગ્ન કેવી રીતે થાય છે ને એ હું તને બતાવીશ. હા,
જો
જો જો જો જો શું?
કઈ નહીં, બસ હું હું એમ કહું છું કે આ આ વર્તન સારું નથી. બેન છે તારી.
હા, એટલે જ કહું છું, બેન છે મારી.
આ ભાઈ સાથે વાત કરતા જરાય શરમ ના આવી તને કે પ્રેમ કરું છું અને તું મને ધમકાવવા આવે છે? ધમકાવીને મને અહીંયા બોલાવ્યો?
એ તો તું આવે નહીં ને એટલે તને બોલાવવા માટે મેં ધમકી આપી હતી, બાકી મારે કઈ મારામારી નથી કરવી.
મારામારી તું કરી શકે એમ નથી.
ના, મને આવડે છે એમ તો, હું પણ હાથ ઉપાડી શકું તારા ઉપર, પણ એ મારું કામ નથી.
આ ઘડિયાળ તૂટી જશે. હા, મોંઘી છે ને? હા, તો પછી હાથ પણ આમ જ રહેશે. હા, જેવી રીતે હાથ પાછળ ગયો છે ને, હાથ મરડી નાખીશ ને તો સીધો નહીં થાય. સાંભળી લે, મેં શું કહ્યું? મારી બેનના લગ્ન ક્યાં કરાવવા ક્યાં નહીં એ મારે જોવાનું છે, મારા મમ્મીએ જોવાનું છે, તારે વચમાં આવવાની જરૂર નથી. અને હવે પછી જો મને ખબર પડી કે તું એને મળે છે કે વાત કરી છે, ઓફિસે જાય છે ને, હા તો સારું કર્યું, બાકી એની ઓફિસમાંથી પણ રજા પડાવી દે, ઓફિસ બદલાવી નાખે. હવે ધ્યાન રાખવું પડશે મારે મારી બેનનું. આ બે ત્રણ પાંચ લોકોને કહેવું પડશે કે ધ્યાન રાખજો ને, આ મચ્છર દેખાય તો એને કચડી નાખજો, એટલે ચેતીને રહેજે. ભૂલમાં જો તું આજુબાજુમાં કઈ ભટકાણો કે મારી સોસાયટી પાસે આવ્યો તો વારો પડી જશે તારો. ચાલ નીકળ હવે અહીંયાથી.
હું શું કામ જાઉં?
વાહ, હિંમત તો જો. અને હું ધમકાવું છું છતાંય મને કહે છે હું શું? અચ્છા, સ્ટાઇલ મારે છે.
ના,
ના ના, મારી શકે, હું તો ડરી ગયો છું ભાઈ. હા, તો હું જાઉં છું. જુઓ ભાઈ સાહેબ, મારાથી કઈ વધારે કહેવાય ગયું હોય તો માફ કરજો. મન તો થતું હતું કે તમારું ટેટો દબી દઉં, પણ હવે દબી નથી શક્યો. પણ કઈ વાંધો નહીં. જુઓ, મહેરબાની કરીને મારા બેનથી દૂર રહેજો. બહુ ગરીબ માણસો છીએ અમે, અમને જીવવા દો અને એને પણ જીવવા દેજો.
જાને હવે.
જાઉં છું. હા
મીરા મને બહુ પ્રેમ કરે છે, એ મારા વગર નહીં રહી શકે.
હા, મીરાની હાલત બહુ ખરાબ થવાની છે.
છોડીશ નહીં તને. મીરાને કઈ કર્યું છે તો હું પણ બતાવી દઈશ તને. હાથ લગાવ.
આ મમ્મી, હું જોબ ઉપર જાઉં છું. જય શ્રી કૃષ્ણ.
કોને પૂછીને? તને કહ્યું અમે કે તું હવે નોકરીએ જજે? અને હવે તારે ઘરની બહાર જવાની જરૂર જ નથી.
પણ મમ્મી, પણ શું કામ? મેં શું કર્યું છે?
શું કામ એટલે તું અમારી ઉપર વટ જાય છે. હા, દર વખતે મન ફાવે એવું કરે છે. જરાય નહીં ચલાવી લઉં. હા, અત્યાર સુધી ચલાવી લીધું ને, હવે નહીં ચલાવી લઈએ.
પણ શું કર્યું છે
ઘરના કામ કરવામાં બાના અને સમયસર પગાર ના આવે તો એવા નોકરા કરવાની જરૂર જ ક્યાં છે?
મમ્મી? પણ થયું છે શું એ કહેશો?
કહ્યું ને નથી જવાનું એટલે નથી જવાનું. તારે આ ઘરમાં જ રહેવાનું છે. અને શું થયું છે એ કહીશ ને તો પગ નીચેની જમીન જતી રહેશે, કારણ કે તારે નોકરા નથી કરવા, બહાર જઈને લફરા કરવા છે.
મમ્મી, શું બોલો છો મમ્મી? આ શું કર્યું છે મેં?
નથી ખબર કોણ છે પેલો તારો આશિક? હા, જેની સાથે કાયમ મળે છે, બેસે છે, બધી ખબર છે અમને. હા.
મને અને આદિને બધી ખબર પડી ગઈ છે કે તું શું કરવા માંગે છે અને શું નહીં.
મમ્મી, માનું છું કે રોનક અને હું રિલેશનમાં છીએ.
અચ્છા, તું માને છે? અરે માને છે ને, તારું તો છે ને એની હાલત છે.
મમ્મી, મમ્મી, મારા હાથ, મમ્મી પ્લીઝ, મમ્મી, મમ્મી, આ મમ્મી છોડો પ્લીઝ, મમ્મી, આ મમ્મી,
મમ્મી છોડો, મમ્મી છોડો. હા, બહાર જઈને લફડા કરવા છે, કામ ધંધા કરવા નથી, લફડા કરવા છે, લફડા.
મમ્મી, મમ્મી, મમ્મી નહીં, મમ્મી નહીં, આ મમ્મી, આ છોડો
અને અમારું નામ બદનામ કરે, અમારું નામ બદનામ કરવું છે. અને પાછી એમ કે છે કે મેં શું કર્યું, મેં શું કર્યું? મારા દીકરાનું, મારું, અમારા ઘરનું નામ બદનામ કરીશ. હા, લોકોને એમ બતાવીશ કે મને નોકરી કરવા મોકલે છે તો હું લફરા કરીશ.
મમ્મી,
હા, એ તારો આશિક અને તું બંનેના ટાટિયા તૂટી જશે. નોકરીનું તો બહાનું છે, બોસની મીટિંગ હતી, ફલાણું હતું, ઢીકણું હતું, એટલે એટલે રોજ મોડી આવતી નહીં, પણ પેલા આશિક જોડે બેસવાનું હતું ને એટલે, પેલા આશિક જોડે બેસવું છે ને એટલે.
મમ્મી, મમ્મી, આ મમ્મી, મમ્મી છોડો મારા મમ્મી,
પણ હવે હવે આ ઘરની બહાર જો ટાંટિયો મૂક્યો છે ને તો તારા ટાંટિયા તોડી નાખીશ.
મમ્મી પ્લીઝ સમજવાની કોશિશ કરો. તમે જેવું વિચારો છો એવું કંઈ નથી મમ્મી પ્લીઝ.
હા, અમે સમજીએ, સમજવાની કોશિશ તું કર ને, અમારી જિંદગી બરબાદ કરી નાખી. હા
મમ્મી, મમ્મી પ્લીઝ સમજવાની કોશિશ કરો. તમે જેવું વિચારો છો એવું કંઈ નથી.
હા,
બીજી વાર આવી ભૂલ નહીં થાય મમ્મી પ્લીઝ.
બીજી વાર આવી ભૂલ નહીં થાય એમ, બીજી વાર આવી ભૂલ નહીં થાય.
હા મમ્મી, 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 હા મમ્મી, મારો હાથ, મમ્મી પ્લીઝ છોડો મમ્મી, મમ્મી, મમ્મી પ્લીઝ, મમ્મી
હા, ભૂલ કરવાને લાયક અમે તને રાખીશું તો તું ભૂલ કરીશ ને. હા, ભૂલ કરવાને લાયક તને અમે રાખીશું જ ને. હા, રોજ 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 જવાનું, રોજ રોજ કીધું હતું સીધી સીધી નોકરી કરજે, અમારા ઘરનું, અમારા ઘરમાં રહેવું, અમારા ઘરમાં ખાવું અને નખરા કરવા. હા,
પ્લીઝ, પ્લીઝ મને જવા દો. હું હું આવી ભૂલ હવે નહીં કરું મમ્મી.
જવા દો. ભૂલ ભૂલ નહીં, તે તો ગુના કર્યા છે. હવે તું ઘરની બહાર પગ મૂકીશ ને તો તારા ટાટિયા ભાગી નાખીશ.
નહીં મમ્મી, મમ્મી નહીં, મમ્મી પ્લીઝ, મમ્મી મને, મમ્મી મને જવા દો please mummy, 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 mummy please, mummy દરવાજો ખોલો, મમ્મી, મમ્મી દરવાજો ખોલો પ્લીઝ,
ચાલ ચાલ, જા જા અંદર. દરવાજો ખોલું ને, દરવાજો ખોલું, અહીંયા નહીં.
please
હા, ઉમરાની બહાર નહીં નીકળવા દઉં.
mummy please,
નાલાયક, અમારું નામ બદનામ કરે છે.
મમ્મી પ્લીઝ દરવાજો ખોલો પ્લીઝ મમ્મી પ્લીઝ.